નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હળવદમાં ટાવરવાળા સ્વામિનારાયણ મંદિરમાં 501 બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન માળિયાના સોની પરિવાર દ્વારા યોજાયું. ચૈત્ર માસમાં બ્રહ્મભોજનનું ઘણું મહત્વ છે, તેથી માળિયાના અક્ષર નિવાસી સોની ચંદ્રકાંતભાઈ શિવલાલભાઈ હસ્તે સરોજબેન નિલેશભાઈ હિતેશભાઈ જેનિસ જીત યશ ક્રીના તથા સોની સવિતાબેન શાંતિલાલ હસ્તે ધીરજલાલ ભારતીબેન વિનોદભાઈ સતીશભાઈ ઘનશ્યામભાઈ મોહિત પ્રિયાંશુ આર્યન ગૌરાંગ નવરાત્રી અને ઋષિતાના યજમાન પદે હળવદના ટાવરવાળા સ્વામિનારાયણ મંદિરના શાસ્ત્રી ભક્તિનંદનદાસજીની પ્રેરણાથી 501 ભૂદેવોને લાડુ દાળ ભાત શાક વાલનું શાક રોટલી કેરીનો રસ મિક્સ ભજીયા સંભારો છાશ પાપડ મિની 84 જમણ જેવું થઈ ગયેલ. સાથે સહપરિવાર બ્રાહ્મણોને દરેકને ₹50 દક્ષિણા આપવામાં આવેલ. આ પ્રસંગે ભક્તિનંદન દાસ સ્વામીએ ધર્મસભા યોજેલ. ધૂન અને સંસ્કૃતની પાઠશાળાના વિદ્યાર્થીઓએ શ્લોકો રજૂ કરેલ. આ પ્રસંગે યજમાન દ્વારા હળવદના શિવ મંદિરોમાં પણ દક્ષિણા આપવામાં આવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.